બનાસકાંઠાના યુવા જાગૃતિ અભિયાન, મિશન ગ્રામ્ય સભા અને પાલનપુર વિકાસ સમિતિ દ્વારા ગ્રામ્ય ન્યાયાલય કાયદો 2008નું અમલીકરણ કરાવવા ગુજરાતના રાજ્યપાલને અરજી કરાઈ. ભારતમાં ગ્રામ્ય ન્યાયાલયનો કાયદો લાગુ છે, પરંતુ ગુજરાતમાં આ કાયદાનું અમલીકરણ ક્યારે કરાશે? 15 વર્ષ વીતવા છતાં ગુજરાત સહિત આઠ રાજ્યોમાં આ કાયદાનું અમલીકરણ ક્યારે કરાશે? ગ્રામ્ય ન્યાયાલયનો કાયદો સંસદમાં 22 ડિસેમ્બર 2008માં પસાર થાય છે. તેનું અમલીકરણ 2 ઓક્ટોબર 2009થી સમગ્ર દેશમાં શરૂ થાય છે. ગ્રામ્ય ન્યાયાલયના કાયદો એટલે કે ભારત સરકારની એવી ઈચ્છા હતી કે ગામડાના જરૂરિયાતમંદ લોકો હોય કે તેઓને તાલુકા કે જિલ્લા લેવલની ઉપલી અદાલતમાં જવાની જગ્યાએ ઘર આંગણે સુલભતાથી અને ઝડપી ન્યાય મળે એ તેનો આશ્રય હતો. આઠ રાજ્યોએ આ કાયદાનું અમલીકરણ કર્યું નથી, જેમાં ગુજરાત પણ આ કાયદાનું અમલીકરણ ન કરતા પાલનપુરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા રાજ્યપાલને ઈમેલ દ્વારા અરજી કરીને આ કાયદાને સત્વરે ગુજરાતમાં પણ લાગુ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ગ્રામ ન્યાયાલયનો કાયદો 2008, જે 22 ડિસેમ્બર 2008માં સંસદમાંથી પસાર થાય છે અને તેનું અમલીકરણ 2 ઓક્ટોબર 2009થી દેશમાં, સમગ્ર દેશમાં શરૂ થાય છે. જેમાંથી જે બંધારણના છઠ્ઠા પરિશિષ્ટના ફકરા 20ની નીચે જે કોષ્ટકમાં આપેલા આદિજાતિ વિસ્તારો છે, એના સિવાય સમગ્ર રાજ્યમાં આ લાગુ થાય છે. હવે ગ્રામ ન્યાયાલયનો કાયદો એ ભારત સરકારની એવી ઈચ્છા હતી કે ગામડાના જરૂરિયાતમંદ લોકો હોય કે ગામડામાં રહેતા લોકો હોય, તેમને તાલુકા જિલ્લા લેવલની કે ઉપલી અદાલતોમાં જવાની જગ્યાએ ઘર આંગણે સુલભતાથી અને ઝડપી ન્યાય મળે એ તેનો આશય હતો. જેને લઈ અને આઠ રાજ્યો જે છે એ હજી સુધી આ કાયદાને અમલીકરણ કરી શકી નથી. બાકી રાજ્યોની અંદર એ અમલી છે, જેમાં આપણું ગુજરાત રાજ્ય પણ આવી જાય છે. તો આ જે આઠ રાજ્યોમાં અમલી નથી થયો તેને લઈ અને એક સામાજિક સંસ્થા Federation of Society for Fast Justice છે, એને જાહેર હિતની અરજી સુપ્રીમ કોર્ટમાં કરેલ હતી અને એ જાહેર હિતની અરજીમાં જ્યારે પણ આ રાજ્યોને તેના જવાબો માટે નોટિસો આપી હતી અને એ નોટિસો આપવાની જે તારીખો હતી એ વખતે પણ એ આને નોટિફાય, આ કાયદાને નોટિફાય કરવામાં નિષ્ફળ જવાથી આપણે ન ઈચ્છીએ છતાં કહેવું પડે છે કે ગુજરાત રાજ્યને 1 લાખનો દંડ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવેલો છે અને 15 વર્ષ આ કાયદો આવ્યા હોવા છતાં હજી સુધી આપણા રાજ્યમાં એ અમલી નથી. એટલે કહેવાનો મતલબ કે જે ભારત સરકારે જે આશા સાથે આ જે કાયદો અમલમાં મૂક્યો છે અને અન્ય રાજ્યો અમલી કરી રહ્યા છે, પરંતુ આ આઠ રાજ્યોમાં આપણું ગુજરાત જે રાજ્ય છે એ સત્વરે એનો અમલ થાય એ ઈચ્છનીય છે. એને લઈ અને અમે યુવા જાગૃતિ અભિયાન, મિશન ગ્રામ સભા અને પાલનપુર વિકાસ સમિતિની સંસ્થાએ સંયુક્ત ઉપક્રમે મહામહિમ રાજ્યપાલશ્રીને પણ ઈમેલ દ્વારા વિનંતી કરી છે કે આ કાયદાનું સત્વરે અમલ થાય, કારણ કે એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે, જેની ખાતરી ભારતના બંધારણ દ્વારા કલમ 14 અને 21 દ્વારા આપવામાં આવેલી છે. અનિતા કુશવાહ વર્સિસ પુષ્પા સદન, જે 19 જુલાઈ 2016ના રોજમાં આપેલા ચુકાદામાં સર્વોચ્ચ અદાલતની બંધારણીય ખંડપીઠે અગાઉની જાહેરાતોની પુષ્ટિ કરી છે કે ન્યાયની પહોંચ એ કલમ 21 હેઠળ મૂળભૂત અધિકાર છે, પરંતુ ન્યાયની સુલભતાના વિવિધ ઘટકોને ઓળખવાનો પ્રયાસ કર્યો છે. સીજેઆઈ ટીએસ ઠાકુરે બેન્ચ તરફથી બોલતા જાહેર કર્યું હતું કે ન્યાયની પહોંચ માત્ર અનુચ્છેદ 21માં જ નહીં, પરંતુ અનુચ્છેદ 14 હેઠળ પણ જોવા મળે છે અને આ પાસાઓની એમને ઓળખ કરી બતાવી હતી. તો કહેવાનો મતલબ કે જે આ કાયદો છે એ અમલી થાય, કારણ કે ગુજરાત સરકાર આપણે જોઈએ તો ઓક્ટોબર 2022ની અંદર જે બજેટ પ્રમાણે 1740 કરોડની જે કાયદા અને ન્યાય માટેની જોગવાઈ હોવી જોઈએ, એની જગ્યાએ 683 કરોડની જોગવાઈ કરી. એનામાં એનો આનંદ પણ છે અને નાગરિક તરીકે આપણને ખુશી સ્વાભાવિક જ થાય. એમાં એને લઈ અને 100 કરોડની તો માત્ર જે કોર્ટની બિલ્ડિંગને બનાવવા માટે પણ રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ કાયદા મંત્રી હતા, તેમણે આ જાહેરાત કરેલી હતી. તો આ વસ્તુ થાય, સાથે સાથે gram nyayalaya જે 2008 કાયદો છે એ પણ છેક ગામડાના લોકો સુધી જે ગ્રામ પંચાયતને સાથે સંલગ્ન gram nyayalaya બનાવવાની જે જોગવાઈ છે એ બને, ત્યાં એના કર્મચારીઓ, અધિકારીઓ, ન્યાયાધીશોની નિમણૂક કરી અને આ સુલભ અને ઝડપી ન્યાય જે એક જરૂરિયાતમંદ ગરીબ નાગરિકની જે જરૂરિયાત હોય છે એ સત્વરે થાય એવી અમે ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.